આજે 25મી જુલાઇ 2024 છે. મુંબઈમાં વરસાદ રૌદ્ર સ્વરૂપ લઈને વરસી રહ્યો છે. મુંબઇની કહેવાતી જુહુ ચોપાટી સમુદ્રના ઊંચા મોજાઓમાં પલળી ગઈ છે. દાદર, લાલબાગ, સાયન, ચેમ્બુર, અંધેરી, ગોરેગામ, ઓબેરોય મોલ અને બીજા વિસ્તારો ઘૂંટણભર પાણીમાં ડૂબી ગયા છે. આજે 25 જુલાઈ છે. વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે. મનઘટ, તનઘટ્ટ અને મૂડી સફાચટ. ગામનો પનઘટ ફક્ત યાદ આવી જાય છે. સમાચાર ટીવી પર પ્રસારિત થતા જોઈએ છીએ કે અડધી મુંબઈ પાણીમાં ડૂબી ગઈ છે. મીઠી નદીનું પાણી ભયજનક સપાટીથી થોડું જ નીચું છે. માણસો ઘરેથી નીકળી પાછા ઘર તરફ જ વળી રહ્યા છે. વરસાદની સાંબેલા ધાર તરસ છીપાવવા પૂરતી છે. રેઇનકોટ અને છત્રીનો કોઈ ઉપયોગ નથી. માણસોની ખામોશી વરસાદના અવાજમાં મૌન ધારણ કરીને બેસી છે. ખામોશી એ જ સાક્ષી છે. અંદરથી સૌ તબાહ છે. નાગરિકોનું વર્તન કંઈક અંશે જવાબદાર છે. ગુરુદ્વારામાંથી દાદર સ્ટેશન અને બીજી સંસ્થાઓ માનવતાનું કાર્ય કરવા આગળ આવી રહી છે. આપનારાનો હાથ હંમેશા ઉપર અને લેનારાનો નીચે હોય છે. ધરતીનો છેડો ઘર. મુંબઈગરાઓને આંચકાઓ પચાવવાની આદત પડી ગઈ છે. પાણીથી જિંદગી સચવાય છે. જિંદગીઓ પાણીની કિંમત સમજશે ત્યારે મુંબઈને કુદરત સાચવી લેશે.
रिमझिम गिरे सावन, सुलग सुलग जाए मन, भीगे आज इस मौसम में लगी कैसी ये अगन।
આજે 25મી જુલાઈ 2024 છે.
रिमझिम गिरे सावन, सुलग सुलग जाए मन, भीगे आज इस मौसम में लगी कैसी ये अगन। रिमझिम गिरे सावन।